રાધે રાધે, આપ સૌનું સ્વાગત છે આ ખાસ ચર્ચામાં. આજે છે ને આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા તૈયાર કરાયેલો એક બહુ જ સરસ સ્ત્રોત છે, એના પર વાત કરવાના છીએ. આ છે પ્રેમાનંદજી મહારાજના ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના એકાંતિક સત્સંગની વાત. આપણો હેતુ એ છે કે મહારાજજીના જે મુખ્ય ઉપદેશો છે, ભક્તિ, સાધના, જીવનના પડકારોનો સામનો કેવી રીતે કરવો, એમાંથી કંઈક શીખીએ, ખાસ કરીને આપણા સૌ ગુજરાતી ભક્તિ પ્રેમીઓ માટે. આ સત્સંગ છે ને આમ તો સવાલ જવાબ જેવો છે. ભક્તો સીધા પ્રશ્નો પૂછે છે અને મહારાજજી બહુ સરળ ભાષામાં જવાબ આપે છે. તો ચાલો આ ઊંડાણપૂર્વકની ચર્ચામાં જરા ડૂબકી મારીએ અને સમજીએ કે કેવી રીતે એક સાવ સાધુ સાધન, નામ જ જપ, જીવનના દરેક પાસાને સ્પર્શી શકે છે. શરૂઆતમાં જ મહારાજજી બહુ નમ્રતાથી કહે છે, ખબર છે, કે હું કોઈ મોટો જ્ઞાની કે વિદ્વાન નથી, પણ સંતો પાસેથી જે સાંભળ્યું છે, સમજ્યું છે, બસ એ જ વહેંચી રહ્યો છું.
બિલકુલ સાચી વાત. અને એમનો જે મૂળ સંદેશ છે ને, એ સાવ સરળ છે પણ બહુ ગહન છે. રાધા રાધા રટવાથી રાધા મળી જશે. અને આ એમની પોતાની સાધનાનો પણ સાર છે એમ કહી શકાય. એ પોતાની પૃષ્ઠભૂમિ પણ જણાવે છે, ગામડામાં ઉછેર, નવ ધોરણ ભણ્યા છે, બાળપણથી જ ભગવાનના માર્ગ પર હતા. આ બધું બહુ સહેજતાથી કહે છે. એનાથી એ સ્પષ્ટ થાય છે કે ભક્તિ માટે કોઈ મોટી ડિગ્રી કે સાંસારિક જ્ઞાન જ જોઈએ એવું નથી.
હા, અને એમના ગુરુજીની સલાહ પણ કેટલી સીધી હતી નહીં? ખૂબ ભજન કરો, ભજનથી બધું બરાબર થઈ જશે. આ વાત સીધી આપણને નામ જપના મહત્વ પર લઈ આવે છે, જે મહારાજજી વારંવાર કહે છે.
ખરું કહ્યું. એ નામ જપને પેલી બૌદ્ધિક ચર્ચાઓ કે બીજી ક્રિયાઓ કરતાં વધારે મહત્વ આપે છે. અને જ્યારે એક ભક્ત પૂછે છે ને કે નામ જપ જેવો થવો જોઈએ તેવો નથી થઈ રહ્યો, ત્યારે મહારાજજીનો જવાબ ખરેખર વિચારવા જેવો છે. એ કહે છે કે આ જે અનુભૂતિ છે, આ અસંતોષ, એ તો ભક્તિની નિશાની છે.
એટલે એમ કે જો આપણને એવું લાગે કે આપણો જપ બરાબર નથી થતો, તો એ ચિંતાની નહીં પણ સારી વાત છે. આ જરા સમજાવો ને.
હા, કેમ કે મહારાજજી સમજાવે છે કે આ અસંતોષ જ આપણને અભિમાનથી બચાવે છે. જો એમ લાગવા માંડે કે વાહ, મારો જપ તો બહુ જ સરસ થાય છે, તો પેલો અહંકાર આવી શકે, ખરું ને?
હમ, સાચી વાત.
આ તો ભગવાનની કૃપા છે કે ભક્તને હંમેશા એમ જ લાગે કે હજી વધુ કરવું છે, હજી કંઈક ખૂટે છે. આ તો ભજનની ભૂખ વધ્યા કરે એની નિશાની છે, જે ભક્તને સતત પ્રયત્ન કરવા પ્રેરે છે. એટલે પ્રયાસ ચાલુ રાખવાનો, પણ આ ભાવ તો જીવનભર રહેવાનો જ.
અચ્છા, અહીંથી એક બીજો સરસ પ્રશ્ન છે, ઇન્દોરથી રાહુલજીનો. એ પૂછે છે, સૌથી કઠિન સાધના કઈ? મૌન, ક્ષમા કે સેવા? મને લાગે છે મોટાભાગના લોકો કહેશે કે ક્ષમા કરવી સૌથી અઘરી છે, પણ મહારાજજી કંઈક જુદું કહે છે.
એકદમ. એ સ્પષ્ટ કહે છે, નામ જપ, અને એનું કારણ પણ આપે છે. જો સેવા કરવી કદાચ થોડા કલાક શક્ય બને, મૌન પણ થોડો સમય પાડી શકાય, ક્ષમા કરવી અઘરી છે, પણ એક ઘટના પૂરતી હોય. પરંતુ મનથી સતત ચોવીસે કલાક ભગવાનના નામનું રટણ કરવું એ સૌથી મોટો પડકાર છે, કારણ કે આપણું મન તો ભટક્યા જ કરે છે.
હા, એ તો છે જ.
મહારાજજી તો કહે છે કે જાતે અનુભવ કરી જુઓ, એક દિવસ સેવા, એક દિવસ મૌન અને એક દિવસ ફક્ત નામ જપ, તરત ખબર પડી જશે.
અને એનો મતલબ એમ થયો કે નામ જપ એ ખાલી એક સાધના નથી, પણ બીજી બધી સાધનાઓનો પાયો છે.
બરાબર પકડ્યું. મહારાજજી એ જ સમજાવે છે. જો નામજપ પાક્કો થઈ જાય ને, તો મૌન પાળવાની, સેવા કરવાની, ક્ષમા આપવાની શક્તિ આપોઆપ આવી જાય. કારણ કે નામજપથી શું થાય? મન શુદ્ધ થાય, દિવ્ય ગુણો જાગે. એટલે મૂળ વાત પકડવાની છે.
ઓકે, નામ જપનું મહત્વ સમજ્યા, પણ પછી એ સવાલ થાય કે આ રસ્તા પર આપણે આગળ વધી રહ્યા છીએ કે નહીં એ કેવી રીતે ખબર પડે? યુએસએથી રૂપાલીજીનો આ જ પ્રશ્ન હતો, જેના જવાબમાં મહારાજજી એક બહુ મહત્વનો સુધારો કરે છે.
હા, આ ખરેખર સમજવા જેવી વાત છે. મહારાજજી કહે છે કે પ્રગતિ આત્માની નથી થતી. કેમ? કારણ કે આત્મા તો હંમેશા શુદ્ધ બુદ્ધ મુક્ત જ છે. પ્રગતિ થાય છે અંતઃકરણની.
અંતઃકરણ એટલે? એને જરા સરળ શબ્દોમાં સમજાવશો?
અંતઃકરણ એટલે આપણું આંતરિક મશીન એમ સમજો.
હમ
એમાં ચાર વસ્તુ આવે. મન, જ્યાં વિચાર આવે, સંકલ્પ વિકલ્પ થાય. બુદ્ધિ, જે નિર્ણય કરે. ચિત્ત, જ્યાં યાદ રહે, ધ્યાન લાગે. અને અહંકાર, આ હુંપણાનો ભાવ. પ્રગતિ એટલે આ ચારેયનું શુદ્ધ થવું.
અને આ શુદ્ધિના લક્ષણો શું? કેવી રીતે ખબર પડે કે અંતઃકરણ શુદ્ધ થઈ રહ્યું છે?
મહારાજજીના કહેવા પ્રમાણે મન આપોઆપ બહુ પ્રયત્ન વગર ભગવાનમાં લાગવા માંડે. બુદ્ધિ પાક્કો નિશ્ચય કરી લે કે ભગવાન જ બધું છે, બીજું કંઈ મારું નથી. ચિત્ત સતત ભગવાનનું ચિંતન કરે. અને સૌથી છેલ્લું અને સૌથી અઘરું, અહંકાર ઓગળી જાય. આ અહંકાર બહુ સૂક્ષ્મ હોય છે, ભક્તિનો પણ અહંકાર આવી શકે.
હમ
એ ફક્ત ભગવાનની કૃપાથી જ જાય. ગરુડજીનો દાખલો આપીને સમજાવે છે કે ભગવાને એમનો ભક્તિનો ગર્વ પણ કેવી રીતે ઉતાર્યો હતો.
આ ખરેખર બહુ ઊંડો મુદ્દો છે. અહંકારનું ઓગળવું એ જ કદાચ સૌથી મોટી વાત છે. હવે લંડનથી કનૈયાજીનો પ્રશ્ન પણ ઘણાના મનમાં હશે. જ્યાં ભક્તિનું વાતાવરણ ના હોય, ભક્તોનો સંગ ઓછો હોય, એવી જગ્યાએ ભક્તિ કેવી રીતે વધારવી?
જો, મહારાજજી એ વાત સ્વીકારે છે કે સંગનો પ્રભાવ તો પડે જ. સત્સંગથી ભક્તિ વધે એ સાચું, પણ જો એવું વાતાવરણ ન મળે તો પણ ભજન કરવું શક્ય છે. હા, થોડું અઘરું પડે.
એ લંકા જેવી રાક્ષસી નગરીમાં રહીને રામનું ભજન કરનાર વિભીષણજીનો દાખલો આપે છે, જે બહુ ઉત્તમ છે.
તો પછી આવા સંજોગોમાં શું કરવું? શું સલાહ છે મહારાજજીની?
મુખ્ય ત્રણ વાત પર ભાર મૂકે છે. એક, પોતાની ઉત્તમ પ્રકૃતિ જાળવી રાખવી. પેલું કહે છે ને, ચંદન વિષ વ્યાપત નહીં, એમ આપણે બીજાના ખરાબ ગુણોથી પ્રભાવિત ન થવાનું. બે, બધામાં ભગવાન જોવા. જે આપણને અભક્ત કે વિરોધી લાગે એમનામાં પણ ભગવાન છે એ જોવાનો પ્રયત્ન કરવો. અને ત્રણ, સતત નામ જપનો અભ્યાસ ચાલુ રાખવો. આપણો ધ્યેય એવો હોવો જોઈએ કે આપણો સારો પ્રભાવ બીજા પર પડે, નહીં કે એમનો ખરાબ પ્રભાવ આપણા પર.
હમ
હનુમાનજી લંકામાં વિભીષણને કેવી રીતે ઓળખી કાઢે છે એ દ્રષ્ટાંત પણ આ જ વાત સમજાવે છે.
વાહ, એટલે કે બહારની પરિસ્થિતિ ગમે તેવી હોય, આપણી અંદરની સાધના અને દ્રષ્ટિથી એને પહોંચી વળાય. હવે થોડા વ્યવહારિક પ્રશ્નો લઈએ. રાયપુરથી ધીરજ શર્માજી અને છત્તીસગઢથી પિન્ટુજીના પ્રશ્નો રોજિંદા જીવનમાં ભક્તિને લગતા છે. એક તો, જન્માષ્ટમી કે રામનવમી જેવા ખાસ દિવસે કયો મંત્ર જપવો? અને બીજો, પોતાની થાળીમાં જ મનમાં ભોગ લગાવી શકાય કે નહીં?
આ બંને પ્રશ્નોના જવાબમાં મહારાજજીનો સૂર એક જ છે: સરળતા રાખો, શ્રદ્ધા રાખો અને ગુરુએ જે માર્ગ બતાવ્યો છે એનું પાલન કરો. ખાસ દિવસોએ પણ પોતાના ગુરુએ જે મંત્ર આપ્યો હોય એ જ શ્રેષ્ઠ છે. ભગવાન તો એક જ છે, ભલે રૂપ અને લીલા જુદા હોય. પોતાના સંપ્રદાયના નિયમો પાળવા, પણ મૂળ મંત્ર તો ગુરુએ આપેલો જ રાખો. અને ભોગ લગાવવાની વાત, એમાં કહે છે કે જો ઘરમાં ઠાકુરજી હોય તો વિધિ પ્રમાણે થાળી એમની સામે મૂકી ભોગ ધરાવો, અને જો ન હોય તો જમવાની થાળી આવે ત્યારે હાથ જોડી, આંખ બંધ કરી, મનમાં પ્રેમથી શ્યામા શ્યામને અર્પણ કરી દો.
અચ્છા.
થાળીમાંથી કાંઈ કાઢીને જમીન પર મૂકવાની જરૂર નથી. મુખ્ય ભાવ છે, વિધિ કરતા.
હા, બહુ સ્પષ્ટ માર્ગદર્શન મળ્યું. હવે શિમલાથી વિરેન્દ્રજીનું અનુભવ છે કે એકાંતમાં નામ જપ કરતા રડવું આવી જાય છે. આનો શું અર્થ સમજવો?
મહારાજજી આ અનુભવને બહુ જ કિંમતી ગણાવે છે. આ ભગવાન માટેનો પ્રેમ છે, વિરહ છે કે કૃતજ્ઞતાનો ભાવ છે. પણ અહીં એમની એક ખાસ સલાહ છે. આ અનુભવને ગુપ્ત રાખો, કોઈને કહો નહીં, એનું ગૌરવ ન કરો.
પણ શા માટે છુપાવવાનું? આવા અનુભવોથી બીજાને પ્રેરણા ન મળે. મહારાજજીને શેનું ડર લાગે છે આમાં?
મુખ્ય ડર અહંકારનો છે. જો આપણે આપણા ભાવો કે અનુભવોનું બધે વર્ણન કરતા ફરીએ તો ક્યાંક ને ક્યાંક અંદરથી હું કેવો ભક્ત છું એવો ભાવ આવી શકે છે.
હમ, સમજાયું.
પ્રેમ અને ભક્તિ એ દેખાડવાની વસ્તુ નથી, એ તો અંદરની વાત છે. મહારાજજી કહે છે કે જો કોઈ પૂછે પણ કે કેમ રડ્યા, તો કોઈ દુનિયાવી કારણ બતાવી દો. એમણે એક ભક્તનો દાખલો આપ્યો જેણે રાજાની સભામાં ભાવ સમાધિ છુપાવવા માટે મરકી આવી ગઈ એવો અભિનય કર્યો હતો.
ભગવાન માટેનું એક આંસુ પણ બહુ અમૂલ્ય છે, એને આમ જાહેર કરીને એનું મૂલ્ય ઓછું ન કરવું જોઈએ.
આ તો ખરેખર આજકાલ જે બધું શો ઓફ ચાલે છે એનાથી સાવ ઉલટી વાત છે. આંતરિકતા પર જ બધો ભાર છે. હવે પટનાથી મનીષ કુમારજીનો એક મૂળભૂત પ્રશ્ન છે, લોકો સારા કે ખરાબ કેમ હોય છે?
આનો જવાબ મહારાજજી ગીતાના આધારે આપે છે, પેલા ત્રણ ગુણો દ્વારા. સત્વ, રજસ અને તમસ. આ ત્રણ પ્રકૃતિના મૂળભૂત ગુણ છે એમ સમજો. અને એ દરેક માણસમાં હોય, પણ કોઈકમાં કોઈ ગુણ વધારે હોય, કોઈકમાં ઓછો, અને એ પ્રમાણે એનો સ્વભાવ, વૃત્તિઓ અને કર્મો બને છે.
શું આ ગુણો વિશે થોડું વધારે કહેશો? સત્વ, રજસ, તમસ એટલે શું?
ટૂંકમાં કહું તો સત્વગુણ એટલે પ્રકાશ, જ્ઞાન, સુખ, શાંતિ, દયા. રજોગુણ એટલે ક્રિયા, દોડધામ, ઈચ્છાઓ, લોભ, અશાંતિ. અને તમોગુણ એટલે અંધારું, અજ્ઞાન, આળસ, ભૂલ, હિંસા. જેનામાં જે ગુણ મુખ્ય હોય, માણસ એવો વ્યવહાર કરે. પણ મહારાજજી ભાર મૂકે છે કે ભજન અને નામ જપથી આપણે સત્વગુણ વધારી શકીએ છીએ અને છેવટે આ ત્રણેય ગુણોથી પર પણ થઈ શકીએ છીએ. એ જ તો ભક્તિનું લક્ષ્ય છે.
ઓ, એટલે આપણો સ્વભાવ ભલે ગમે તે ગુણથી પ્રભાવિત હોય, ભક્તિથી એને બદલી શકાય છે. પણ મહારાજજી એ પણ કહે છે કે મન તો સ્વાભાવિક રીતે સંસાર તરફ વધુ ખેંચાય છે. ફિલ્મ જોવી સહેલી લાગે, ભજન કરવું અઘરું.
હા, બરાબર. એટલે જ પેલી અભ્યાસ અને વૈરાગ્યની વાત આવે છે. ધીમે ધીમે સતત પ્રયત્ન કરીને મનને ભગવાન તરફ વાળવાનું છે. એ કંઈ એક દિવસમાં ન થાય, પણ નામ જપના નિયમિત અભ્યાસથી ચોક્કસ શક્ય બને છે.
હવે વાત કરીએ સાંસારિક સંબંધો અને પડકારોની. આ તો લગભગ બધાને સ્પર્શે છે. ગંગાનગરથી અમિતાજી અને મુંબઈથી યશશ્રીજી, બંનેના પ્રશ્નોમાં એક નિરાશા, એક હારની લાગણી દેખાય છે. અમિતાજી કહે છે કે પરિવાર માટે બધું કરવા છતાં અપમાન મળે છે, દુખી છે. અને યશશ્રીજી તો જીવનથી કંટાળી ગયા છે અને ભગવાનને પૂછે છે કે મારી સાથે જ આવું કેમ?
હા, આ બંને સ્થિતિઓ બહુ જોવા મળે છે. અને મહારાજજીનો જવાબ જુઓ, કેટલો કરુણા અને સ્પષ્ટતાથી ભરેલો છે. અમિતાજીને એ સલાહ આપે છે કે તમે જે કંઈ સેવા કરો, જે કર્તવ્ય કરો, તે ભગવાનને રાજી કરવા માટે કરો. લોકો પાસેથી બદલાની આશા ન રાખો. સંસારનું સ્વરૂપ જ એવું છે. અહીં આશા રાખશો તો જ દુઃખ મળશે. પેલી કહેવત છે ને, નેકી કરો ઔર દરિયા મેં ડાલ. ભગવાન બધું જુએ છે અને એ જ સાચું ફળ આપશે.
અને યશશ્રીજીનો જે પ્રશ્ન છે કે ભગવાન આવું કેમ કરે છે, એના વિશે શું કહે છે?
અહીં મહારાજજી બહુ ભાર દઈને કહે છે, ભગવાન ક્યારેય કોઈનું ખરાબ કરતા જ નથી. એ તો કૃપાના સાગર છે. આપણને જે દુઃખ મળે છે ને, એ ભગવાન નથી આપતા. એ તો આપણા પોતાના જ પહેલાના કર્મોનું ફળ છે.
ઓ.
ભગવાન દયાળુ છે, પણ કર્મના નિયમનું પાલન કરાવે છે. એમણે ram અવતારનો દાખલો આપ્યો કે કેવી રીતે દશરથ રાજાને શ્રવણના પિતાનો શ્રાપ ભોગવવો પડ્યો.
ભગવાન ram પોતે પુત્ર હતા, છતાંય નિયમ બદલી ન શક્યા.
તો મતલબ એમ કે દુઃખ માટે ભગવાનને દોષ ન દેવો જોઈએ, પણ પોતાના કર્મોને સમજવા અને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ અને ભગવાન પાસે શક્તિ માંગવી જોઈએ.
બરાબર. ધીરજ રાખવાની, નામ જપ કરવાનું અને ભગવાન પાસે શક્તિ માંગવાની કે આ કર્મફળ સહન કરી શકાય અને ભવિષ્યમાં સારા કર્મો થાય. કળિયુગમાં તો નામ જપ જ એવો છે જે બુદ્ધિને શુદ્ધ કરી શકે, માયા કાપી શકે. જાસુ નામ ભવ ભેષજ હરણ ઘોર ત્રિશૂલ.
હવે એક બીજો રસપ્રદ મુદ્દો છે, ગૃહસ્થ જીવન સારું કે વિરક્ત જીવન? રુચિકાજી પૂછે છે કે ગૃહસ્થ જીવનમાં ભગવત પ્રાપ્તિ સહેલી છે એવું સાંભળ્યું છે, પણ પડકારો બહુ છે અને એમને વિરક્ત જીવનની ઈચ્છા છે.
હા, પણ મહારાજજી અહીં એક અલગ જ દ્રષ્ટિકોણ આપે છે, જે કદાચ થોડો ચોંકાવનારો લાગે. એ કહે છે કે વિરક્ત જીવન બહારથી જેટલું સારું લાગે છે એટલું સહેલું નથી, બલકે અત્યંત કઠિન છે. એકલા રહીને વાસનાઓ સામે લડવાનું, સમાજનો ડર, ખાવા પીવાની રહેવાની ચિંતા. ગૃહસ્થ જીવનને તો એક કિલ્લામાં રહીને યુદ્ધ કરવા જેવું કહે છે. ત્યાં રક્ષણ છે, પરિવારનો સાથ છે. જ્યારે વિરક્ત જીવન એટલે ખુલ્લા મેદાનમાં એકલા લડવું.
તો પછી સારું શું? ગૃહસ્થ રહેવું કે વિરક્ત થવું?
મહારાજજીનો સાર એ છે કે બહારની સ્થિતિ, ગૃહસ્થ કે વિરક્ત, એ મુખ્ય નથી. મુખ્ય છે અંદરની સ્થિતિ, એટલે કે મનમાં ભોગ માટે અનાસક્તિ અને ભગવાન માટે પ્રેમ. સાચો વિરક્ત એ છે જેના મનમાં ભોગની ઈચ્છા નથી, અને આ તો ગૃહસ્થ રહીને પણ શક્ય છે.
હમ
પરિવારના સભ્યોમાં ભગવાન જોઈને નિસ્વાર્થ સેવા કરવી એ પણ ઊંચા પ્રકારની ભક્તિ છે. રાજા જનક અને રાજા અમરીશ જેવા ગૃહસ્થો પણ પરમ ભક્ત હતા જ ને. એટલે ભગવાન પાસે સ્થિતિ ના માંગવી જોઈએ, શુદ્ધ ભક્તિ માંગવી જોઈએ.
આ ખરેખર બહુ મહત્વની સ્પષ્ટતા કરી. હવે સાધનાને લગતા કેટલાક વધુ ચોક્કસ પ્રશ્નો જોઈએ. મુંબઈથી સ્વાતિજી પૂછે છે કે આ જીવનમાં જ લાલજી લાડલીજી એટલે કે રાધાકૃષ્ણ મળવું હોય તો શું પ્રયાસ કરવો?
અહીં મહારાજજી પ્રયાસ શબ્દ કરતાં તડપ શબ્દ પર વધુ ભાર મૂકે છે. ભગવાન પ્રયાસથી એટલા નથી રીઝતા જેટલા હૃદયની સાચી વ્યાકુળતાથી, તીવ્ર ઝંખનાથી રીઝે છે. એવી તડપ જાગવી જોઈએ કે ભગવાન વગર એક ક્ષણ પણ રહી ન શકાય. એમણે કબીરજીનું પદ પણ ટાંક્યું, બિન રોએ કિન પાયા પ્રેમ પ્યારા મીત.
હા.
છે.
અને સતત નામ જપ અને ચિંતન થતું રહે એના માટે મહારાજજી કોઈ વ્યવહારુ ટિપ્સ આપે છે?
હા, ચોક્કસ. એ કહે છે, શુદ્ધ સાત્વિક ખોરાક લો, આચરણ પવિત્ર રાખો, બને એટલું ઓછું બોલો, મૌન પાળો, નિંદાસ્તુતિથી દૂર રહો, ઊંઘ ઓછી કરો, પાંચેક કલાક બહુ છે, અને જીભથી ઉપાંશુ જપનો સતત અભ્યાસ કરો.
આ ઉપાંશુ જપ એટલે શું અને શું મનમાં જપ કરી શકાય? નાયક વિવેકસિંહજીનો આવો જ કંઈક પ્રશ્ન છે.
ઉપાંશુ જપ એટલે હોઠ તો ફફડે પણ અવાજ બહાર ન આવે અથવા ફક્ત પોતાને જ સંભળાય એટલો ધીમો હોય. આ વાચિક એટલે કે મોટેથી બોલીને કરાતા જપ કરતાં સારો ગણાય. અને એનાથી પણ શ્રેષ્ઠ છે માનસિક જપ, જેમાં હોઠ કે જીભ હલાવ્યા વગર ફક્ત મનમાં જ નામનું રટણ ચાલતું રહે.
અચ્છા.
મહારાજજી કહે છે કે જો મનમાં નામ સંભળાયા કરે, ભલે ભગવાનના રૂપનું ચિંતન ન થાય, તો પણ એ માનસિક જપ જ છે. અભ્યાસથી, જેમ કે નામ લખવું, જોવું, સાંભળવું, બોલવું, ધીમે ધીમે ઉપાંશુમાંથી માનસિક જપ તરફ જવાય છે. માનસિક જપ શ્રેષ્ઠ છે, કારણ કે એમાં મન સીધું જ જડાયેલું હોય છે.
ગુરુ વિશે પણ એક બહુ મહત્વનો પ્રશ્ન છે, મહારાષ્ટ્રથી સૌરભજીનો, કે એક ગુરુ પાસે દીક્ષા લીધી હોય પણ બીજા કોઈ સંત પાસે વધારે શાંતિ મળતી હોય એવું લાગે તો શું એમનું અનુકરણ કરી શકાય?
અહીં મહારાજજી દીક્ષાગુરુ અને શિક્ષાગુરુનો તફાવત બહુ જ સરસ રીતે સમજાવે છે. દીક્ષાગુરુ, જેમણે આપણને મંત્ર આપ્યો છે, તે એક જ હોવા જોઈએ અને એમના પ્રત્યે નિષ્ઠા પૂરેપૂરી હોવી જોઈએ. પણ શિક્ષાગુરુ અનેક હોઈ શકે છે, જેમની પાસેથી આપણે જ્ઞાન લઈએ, પ્રેરણા લઈએ, સાધનાની રીતો શીખીએ. આપણે ઘણા સંતોને સાંભળી શકીએ છીએ, પણ ગ્રહણ એ જ વાત કરવી જે આપણા દીક્ષાગુરુ અને ગુરુમંત્ર પ્રત્યેની આપણી શ્રદ્ધાને વધારે મજબૂત કરે.
અને ધારો કે કોઈ બીજા સંત કોઈ અલગ રસ્તો બતાવે અથવા કોઈ સેવા કરવાનું કહે તો?
તો પોતાના દીક્ષાગુરુની આજ્ઞા લેવી જરૂરી છે. સાચો સંત ક્યારેય પોતાના શિષ્યને એના મૂળ ગુરુથી દૂર નહીં કરે. કદાચ ગુરુ સાથે કોઈ વ્યવહારિક મતભેદ થાય તો પણ ગુરુએ આપેલા મંત્રને ક્યાંય છોડવો નહીં. મંત્ર જ મુખ્ય છે. અને હા, એમણે એ પણ સ્પષ્ટ કર્યું કે બાળપણમાં સમજ્યા વગર જો કોઈ દીક્ષા લીધી હોય તો એ બંધન કરતા નથી. સમજણ આવ્યા પછી સદગુરુની શોધ કરી શકાય છે.
છેલ્લે એક પ્રશ્ન એવો પણ છે કે ભાઈજી શ્રી હનુમાન પ્રસાદ પોદ્દારજી જેવા લીલા દર્શન આજે શક્ય છે?
મહારાજજી કહે છે, હા, જો ભાઈજી જેવું ભજન હોય તો શક્ય છે. પણ સાથે એ પણ ઉમેરે છે કે ભાઈજી સામાન્ય સાધક નહોતા, એ કારક પુરુષ હતા.
કારક પુરુષ?
હા, એટલે કે ભગવાન દ્વારા કોઈ ખાસ કામ માટે, જેમ કે ગીટા પ્રેસ દ્વારા ધર્મ પ્રચાર માટે મોકલાયેલ વ્યક્તિ. આવા કારક પુરુષની સરખામણી સામાન્ય સાધક સાથે ન થઈ શકે. જો કે એમના બતાવેલા ભક્તિના માર્ગ પર ચાલીને આપણે પણ એમના લક્ષ્ય સુધી જરૂર પહોંચી શકીએ છીએ.
મુખ્ય વાત છે સતત અભ્યાસની, જેમાં મહારાજજી પોતાને પણ ગણાવે છે.
ખૂબ સરસ. તો આ આખી ચર્ચાનો સાર શું કાઢી શકાય? મને જે મુખ્ય મુદ્દાઓ સમજાયા એ કહું. એક તો નામ જપનું મહત્વ સૌથી ઉપર છે. એ સૌથી કઠિન છતાં સૌથી વધુ ફળ આપનારી સાધના છે.
બરાબર.
બીજું, ગુરુ અને ગુરુમંત્રમાં અતૂટ શ્રદ્ધા. ત્રીજું, દુઃખનું કારણ આપણા પોતાના કર્મો છે, ભગવાન નહીં, આ સમજ.
હમ
ચોથું, આધ્યાત્મિક પ્રગતિ એ આત્માની નહીં પણ અંતઃકરણ એટલે કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારની શુદ્ધિ છે. અને પાંચમું, ભક્તિ કોઈપણ પરિસ્થિતિમાં શક્ય છે, ગૃહસ્થ હો કે વિરક્ત, સંગમાં હો કે એકાંતમાં, જો ભગવાન માટે સાચી તડપ હોય.
તમે બિલકુલ સાચો સારાંશ આપ્યો, એકદમ બરાબર. અને આ ચર્ચામાંથી મને એક અંતિમ વિચારવા જેવો મુદ્દો લાગે છે, જે મહારાજજીના ઉપદેશ સાથે જોડાયેલો છે. પેલી વાત કે ભક્તિના ઊંડા અનુભવો, ભાવ અને પ્રેમના આંસુને છુપાવવા. આજના જમાનામાં જ્યાં સોશિયલ મીડિયા પર દરેક નાની મોટી વાત, દરેક લાગણી બતાવવાનો રિવાજ છે, ત્યાં આ અંદરની ગુપ્તતા અને દેખાડાથી દૂર રહેવાની શીખ એ આપણને શું વિચારવા પ્રેરે છે? શું આધ્યાત્મિકતા અને ભગવાન સાથેનો સંબંધ ખરેખર એકાંતિક અને અંગત હોવો જોઈએ, બહારની દુનિયા શું કહેશે કે વખાણ કરશે એનાથી પર?
હા, આ ખરેખર બહુ મનન કરવા જેવો પ્રશ્ન છે. શ્રોતાઓને જરૂર આના પર વિચારવાનો મોકો મળશે. જો આપને પ્રેમાનંદજી મહારાજના ઉપદેશો પર આધારિત સેવક માધવ જસાપરા દ્વારા સંકલિત અને ગુજરાતી ટીવી ડોટ કોમ પરથી લેવાયેલ આ સત્સંગની ચર્ચા ગમી હોય તો આપના અમૂલ્ય અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલશો. અને હા, ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું. સૌને રાધે રાધે.